દસ પંદર દિવસ પહેલાંથી આપણે એની પાછળ હતા અને ઘણો હેરાન હતો, તો એ કાલે પકડાઈ ગયો હતો,
પગ કપાવાની તૈયારીમાં જ હતી.
એટલે એને સેવાનો લાભ આપણે નહોતો મળ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ સૌ ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા હતા. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી. જો આ ધોર ને ધમોડ અને નીલું ને બધી અહીંયા જ છે, હજી નીણ ખાય છે અને થોડી વારમાં છૂટશે. અને પાંજરાપોળ જતા પહેલાં આજે એક નવી વાત એ છે કે આજે તમે આંખો જોઈ રહ્યા છો એ દસ પંદર દિવસ પહેલાંથી આપણે એની પાછળ હતા અને ઘણો હેરાન હતો, તો એ કાલે પકડાઈ ગયો હતો. અને કાલે ભરતભાઈનો ફોન આવ્યો હતો આપણે, પણ આપણે હતા નહીં હાજર, એટલે એણે શું કર્યું એની આગળ હું તમને જણાવીશ, એની સાથે વાત કરીશ. અત્યારે વાત કરવાની ટ્રાય કરી પણ આપણે વાત થઈ નહીં એટલા માટે. તો હવે જાય આપણે પાંજરાપોળ અને કદાચ ત્યાં જવાનું થાય તો એ જોશું, નહીંતર એની કાંઈ સારવાર અપાઈ ગઈ હશે તો એ આગળ વાત કરશું. તો હવે મિત્રો આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા. પાંજરાપોળ આવી અને માંદાવાળા વાડામાં આવ્યા, ત્યાં કને ચેક કર્યું, કંઈ નવો કેસ હતો નહીં, કારણ કે શું આપણે કાલે હાજર નહોતા. અને અહીંયા બધી વાતને મેં કરી લીધી, કાલ તો કાંઈ હતું નહીં, બધું ઓકે રિપોર્ટ જ હતું. અને પછી છે ઢોરા ઉઠલી ગયા તો એની બધા ઉપર છે જેને ચાંદા હોય એની ઉપર છે પાવડર નાખી દીધો, એ બધું ઓકે કરી નાખ્યું છે. અને જોઈ શકો છો વાડાની અંદર છે હજી નીણ થઈ નથી, નીણ થશે પછી ઢોરા આવશે અને ઢોરા આવી જાય પછી થોડી વાર ખાઈ લેવા દેશું અને ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. બાકી કાંઈ નવો કેસ છે નહીં. આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો નીણ થઈ ગઈ હતી અને બધા ઢોર આવી ગયા છે અને જો ગાજર ખાય છે. તો હવે છે એને થોડી વાર ગાજર ખાઈ લેવા દે અને કમ્પ્લીટ ખાઈ લે પછી ડ્રેસિંગનું કામ છે એ ચાલુ કરીએ. તો બારે તો જે આપણે ઢોર છે માંદાવાળા એ ગાજર ખાય છે અને અંદર જોઈ શકો છો આ એક ખરીવાળી વાછડી આવી હતી ને, એને જો ભગતને અહીંયા છે આ મોરી મોરીને ખવડાવે હો. વાહ ભગત વાહ, કેમ મોરીને ખવડાવો ભા?
હા, નનકી હે ને મોટા ગાજર સાહેબ આજ નથી ખાઈ શકતી.
એમ એટલે મોરીને ખવડાવો.
નબળી વાસળી છે બચારી. બધા તો આપણે ન કરીએ કે આટલો તો કીધું કરીએ એમ.
ના ના એ સરસ લ્યો, હજો એ આટલા તો મોરી નાખ્યા છે. વાહ વાહ, હે એમ ને તો ડીશ સારી છે લ્યો તો તો
ખોરે છે પાછું. ડી સારામાં સારી એમ.
ના ના સરસ સરસ લ્યો. તો આપણે છે અહીંયા આપણો જે માંદાવાળો વાડો છે એમાં જે ડ્રેસિંગનું કામ કર્યું એ તમે જોયું. એના સિવાય બીજું કાંઈ કામ આમાં રહેતું નથી, કોઈ ઢોર બીમાર નથી, બધા ઓકે રિપોર્ટ છે, બધા હેલ્ધી છે. એટલા માટે હવે જાય આપણે હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવી, નહીંતર જાશું આપણે આપણી ગૌશાળાએ. તો મિત્રો આપણે છે અહીંયા પાંજરાપોરથી છે આપણી ગૌશાળાએ જવાનું હતું, પણ આપણે થોડું કામ હતું ને બહાર જવાનું થયું એટલે ગૌશાળાએ તો પહોંચ્યા નહીં. અને અત્યારે ત્રણ વાગી ગયા છે અને ફરી આપણે પાંજરાપોર આવી ગયા હતા. અને પાંજરાપોર આવતા જે મેં તમને સવારે વાત કરી હતી કે જે આંખો છે એનું અપડેટ શું છે, તો આંખો કાલે પકડાઈ ગયો હતો અને એ તમે પહેલાં વિડીયો જોઈ લ્યો.
તો મિત્રો અત્યારે તમે અહીંયા જોઈ રહ્યા છો, આંખો અત્યારે પકડાનો નથી, પણ પકડવા માટે જો આ મિત્રો બધા કોશિશ કરે છે. અને આંખો હતો જે રાપરથી આપણે દસ બાર કિલોમીટર જેવું રવ ગામ થાય, અને રવ ગામથી જે રવેચી માતાજીનું મંદિર છે ત્યાંથી એક મોણકા રસ્તો જાય ને ત્યાં કને આ એના રણમાં હતો. અને જોઈ શકો છો કેવો ખરાબ છે આંખો, જો મારવાની ને બધું કરે છે. તો છતાં છે આપણા જે સાથી મિત્રો છે એ હિંમત રાખી અને એને પકડવાની કોશિશ કરી રહ્યા છે. હવે છે આપણે જે આંખો છે એ પકડાઈ ગયો હતો, એમ કહેતા હતા કે દોઢ બે કલાકની મહેનત થઈ ત્યારે છેટી પકડાણો હતો. અને એ પગથી પકડ્યો હતો, એને શિંગડાથી તો પકડવા નહોતો દીધો. પણ પછી છે જે આ જે આપણે નિલેશભાઈ છે, પાછળ મેઘરાજભાઈ હતા, આ છે શિવાભાઈ, અને એ બધા લોકોએ છે એ આને વ્યવસ્થિત મહેનત કરીને પકડાયો હતો. આ આપણા છે ભરતભાઈ, જે ખાસ કરીને છે આવા બધા જે હેરાન થતા પશુ હોય એની પાછળ છે એને પોતાનો ટાઈમ બગાડી અને એને રેસ્ક્યુ કરાવતા હોય છે. જોઈ શકો છો એના પગમાં જોઉં તમે આખું રાંઢું બેસી ગયું ને આ દોરી છે એ જે એના પગમાં બાંધેલી હતી એ જો થોડોક શું આમ પકડ્યો છે ને એટલે આકરા સ્વભાવને કારણે છે એ તીખો થાય છે. પણ હવે એને નથી ખબર હોતી ને કે આ બચાયાવાળા છે કે મારવાવાળા છે, એટલા માટે એ સમજતો હોત તો આપણે હાથમાં જ ન આવત. અને આ જે છે મેઘાભાઈ છે એણે પકડવામાં ઘણો સાથ આપ્યો હતો. અને પછી બધા સાથી મિત્રોની મદદથી છે એ આખાને કમ્પ્લીટ છે એ કાબુ કરી નાખ્યો હતો, સંપૂર્ણ રીતે કબજે કરી લીધો હતો. અને પછી જોઈ શકો છો બધા વ્યવસ્થિત એને કબજે કરવાનું કામ કરી રહ્યા છે. અને જે પગમાં તમે અત્યારે જોઈ રહ્યા છો આ જો આ એ દોરી છે, હવે કાપવા માટેની તૈયારી બધી થતી હતી. પણ એના માટે શું છે કે આખાનો આકરો સ્વભાવને કારણે છે પેલું આપણું ધ્યાન રાખવું પડે, એટલા માટે જોઈ શકો છો આ જો દોરી કેવી બેસી ગયેલ છે. તો હમણાં એ કાપશે, પણ શું સંપૂર્ણ વિડીયો તો આપણા કને નહોતો. આ જો ચાકુ આવી ગયું છે અને એનાથી જો કાપવા માટે જશે ત્યાં સુધીની જ આપણી કને ક્લિપ હતી. અને એવી રીતે છે એ આખાને તો કમ્પ્લીટ છે એ આપણે એને આઝાદ કરી દીધો, એટલે એ થઈ ગયો છે ઓકે. અને ત્યાં જ મૂકી દીધો. તો એ જે આખાની પૂરી માહિતી હતી તમે જોઈ. અને હવે છે આપણે અહીંયા જાય વાડાની અંદર અને ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. તો મિત્રો પાંજરાપોળ તો બીજો કાંઈ નવો કેસ હતો નહીં, જે રેગ્યુલર કામ હોય એ જ હતું તો એ કર્યું હતું. અને પછી છે આપણે આપણી ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ પણ ઘણીવાર રોકાણા નહોતા એટલે તમને કાંઈ બતાવી ન શક્યા. અને અત્યારે છે આપણે ઘરે આવી ગયા હતા, ઘરે આવી ગયા છે પણ હજી જમવાનું બધું બાકી છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં અત્યારે આવ્યા હતા થોડી વાર. અને છે બીજી એક ખાસ તો એ આપણે હતું કે જે એવું એક આંખો છે આઠ દસ દિવસ હેરાન થતો હતો, એને જે છે આજે આપણી જે સાથી મિત્રો છે એને પકડીને આજે તો નહીં પણ કાલે રેસ્ક્યુ કરી નાખ્યો તો કાલે આપણે હાજર નહોતા એટલે એને સેવાનો લાભ આપણે નહોતો મળ્યો. પણ છતાં છે એવું હતું કે એને શું એ મુક્ત થઈ જાય તો સારું, એટલે એ એક સારામાં સારું આપણું આજનું કાર્ય થઈ ગયું હતું. એટલે એ હતું, એટલે એ તમને બધું મેં વાતચીત કરી નાખી છે. અને બીજું કાંઈ હવે છે નહીં, એટલે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.